જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ટ્રેનમાં મુસાફરી કરતી વખતે માલિની શ્યામને મળી. આ મુલાકાત સંબંધમાં પરિવર્તિત થાય તે પહેલાં જ એક વિચિત્ર ઘટના બની. માલિનીનો દીકરો મુકેશ, જે રેલવે સ્ટેશન પર એસી કોચમાં બેસીને ટ્રેન શરૂ થવાની રાહ જોતો હતો, તે બધો સામાન બરાબર ગોઠવીને બહાર આવ્યો હતો. ત્યારે જ ટ્રેનની વ્હીસલ વાગી. નીકળતા પહેલા તેની માતાએ બારીમાંથી જોયું અને વિદાયમાં સ્મિત કર્યું. તે પોતાનું મન બનાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે મુકેશે સિત્તેર વર્ષીય શ્યામને ત્યાંથી પસાર થતો જોયો, જે ટ્રેનના એ જ ડબ્બામાં દરવાજે ચડવાની ઉતાવળમાં હતો. તેની ઉતાવળના કારણે એક બેગ મુકેશથી થોડી આગળ પડી. શરીરની નબળાઈ સામે શ્યામની ઉંમરે હાર માની લીધી હતી. ત્યારબાદ મુકેશ તેની મદદ કરવા દોડ્યો. દરમિયાન માલિનીએ અચાનક તેના પુત્રને દોડતો જોયો અને ચિંતાતુર થઈને દરવાજા તરફ દોડી. માલિની પહોંચી ત્યાં સુધીમાં મુકેશે શ્યામને પકડી લીધો. કોચમાં સામાન સહિત સુરક્ષિત રીતે પહોંચાડી દેવામાં તેને આવ્યો હતો. મુકેશને અંદરની સીટ છોડવાનું મન થયું, પણ સમય ઓછો હતો. ટ્રેન ગમે ત્યારે શરૂ થઈ શકે તેમ હતી. ટ્રેનના દરવાજે ઊભેલા શ્યામે મુકેશનો હાથ પકડીને આભાર વ્યક્ત કર્યો, તેમનો આભાર માન્યો. મુકેશ તેને પોતાની ફરજ ગણાવી રહ્યો હતો. જ્યારે ટ્રેને તેની બીજી વ્હીસલ વગાડી અને માલિનીએ હસીને મુકેશને દરવાજામાંથી બહાર જોયો. શ્યામ ચહેરાના હાવભાવ પરથી સમજી શકતો હતો કે માલિની અને પેલા છોકરા વચ્ચે કોઈ ઘનિષ્ઠ સંબંધ છે. તેમ છતાં કુતૂહલવશ મદદથી ખુશ શ્યામે ત્યાં ઊભેલી માલિનીને પૂછ્યું, "મેડમ, આ તમારો દીકરો છે?" હસતા હસતા માલિનીએ કહ્યું, "હા." ટ્રેન પકડીને ખુશ થયેલા શ્યામે કહ્યું, "તે ખૂબ જ નમ્ર બાળક છે. તમે નસીબદાર છો." સંમતિમાં માથું હલાવતા માલિનીએ સ્મિત સાથે શ્યામ સામે જોયું અને પૂછ્યું, "શું આ બધું તમારું છે?" "હા, હું મારી પુત્રી સાથે લાંબા સમય સુધી રહેવાનો છું, તેથી સામાન થોડો વધારે થઈ ગયો. લાવ, હું તારી સાથે લઈ જઈશ." કહી માલિનીએ એક હાથ બેગ પકડીને આગળ વધી અને બીજા હાથે કોચનો દરવાજો ખોલ્યો. બાકીનો સામાન બંને હાથમાં લઈને શ્યામ પણ પાછળ પાછળ ગયો. લાચાર શ્યામની સગવડ જોઈને બંને હાથમાં સામાન લઈને માલિનીએ બારણું લાંબા સમય સુધી પકડી રાખ્યું. માલિનીએ પૂછ્યું, "તારી સીટ નંબર કયો છે?" "જી, સીટ નંબર સાત છે." "ઓહ વાહ, મારી સીટ નંબર નવ છે. તેનો અર્થ એ છે કે સીટ એકબીજાની સામે છે." બંને એક ક્ષણ માટે હસ્યા. સામાન તેની જગ્યાએ મૂક્યો અને રાહતનો શ્વાસ લીધો. શ્યામે ફરીથી કહ્યું, "જો આજે તમારા દીકરાએ મને મદદ ન કરી હોત તો કદાચ હું મારી ટ્રેન ચૂકી ગયો હોત." આગળની સીટ પર નમ્રતાથી બેઠેલી માલિનીએ ફરી એકવાર સ્મિત સાથે કહ્યું, "તેની ફરજ હતી. જો હું તમારી જગ્યાએ હોત તો શું તમારા પુત્રએ મને મદદ ન કરી હોત?"
તમે સાચા છો, શ્યામે સહમત થતાં કહ્યું. માલિનીએ પછી તેના પર્સમાંથી એક પુસ્તક કાઢ્યું. ઉપર લખેલી ભાષા વાંચી ન શકાતા શ્યામે પૂછ્યું, આ પુસ્તક કઈ ભાષામાં છે? તે તેલુગુ છે, માલિનીએ ટૂંકમાં જવાબ આપ્યો. તો તમે આંધ્રપ્રદેશના છો? શ્યામ હસતા હસતા બોલ્યો, હા, અત્યારે હું એક સામાજિક કાર્યકર છું અને હું હમણાં જ મારા પુત્ર સાથે રહેવા દિલ્હી આવી હતી. હું પાંચ વર્ષ પહેલાં રાજ્ય વહીવટી તંત્રમાં સિનિયર ઓડિટરના પદ પરથી નિવૃત્ત થઈ છું. ત્યાં કોઈ ખાસ કામ નથી, તેથી હું કેટલાક કામ કરું છું, સમાજ સેવા, અને મારું મન પણ હું વ્યસ્ત રાખું છું. ક્યારેક હું મારા પુત્ર સાથે દિલ્હી રહેવા આવું છું. અને તમે? માલિનીએ શ્યામ સામે જોઈને પ્રશ્નાર્થ ચિહ્ન સાથે પૂછ્યું. હા, મારું નામ શ્યામ ભટ્ટ છે અને હું દિલ્હીમાં શિક્ષક હતો. મારી નિવૃત્તિને લગભગ દસ વર્ષ થઈ ગયા છે. હું મારી પુત્રી સાથે રહેવા માટે ભોપાલ જઈ રહ્યો છું. તે ત્યાં પ્રોગ્રામ એનાલિસ્ટની પોસ્ટ પર છે. તેને બે જોડિયા બાળકો છે. આજકાલ હું મોટાભાગે મારી દીકરી સાથે જ રહું છું, જેથી મારી દીકરીને બાળકોની સંભાળ રાખવામાં કોઈ તકલીફ ના પડે. હું માત્ર તેને વાર્ષિક હયાતીનું પ્રમાણપત્ર આપવા આવ્યો હતો. આ સાંભળતા જ અમે બંને હસ્યા. શ્યામે પોતાની વાત ચાલુ રાખી અને કહ્યું, મેં ક્યારેય વિચાર્યું ન હતું કે મારે કોઈ દિવસ આ દિવસો જોવા પડશે. માલિનીએ પુસ્તકમાંથી આંખો ઊંચી કરી અને પ્રશ્નાર્થ ચિહ્ન સાથે શ્યામ સામે જોયું અને પૂછ્યું, આવા દિવસનો અર્થ શું છે? શ્યામે ગુસ્સામાં કહ્યું, આનો અર્થ એ છે કે આપણે પોતાને સાબિત કરવું પડશે કે આપણે જીવિત છીએ. તમે આ કહો છો તે સાચું છે? માલિનીએ શ્યામની વાત સાથે સંમત થતાં કહ્યું, પરંતુ સરકારે શું કરવું જોઈએ? અને બીજો કોઈ વિકલ્પ નથી અને પછી અમને પેન્શન મળી રહ્યું છે. આ ખૂબ જ ખુશીની વાત છે. તે ચોક્કસપણે વર્ષમાં એક વખત સમસ્યા તો આવે જ છે, પરંતુ બીજી બાજુ કોઈ સમસ્યા પણ નથી, માલિનીએ રજૂઆત કરતા કહ્યું. શ્યામના આ નિવેદન સાથે તેમનો પક્ષ સહમત કરે છે, પણ શ્યામને હજી પણ પોતાનો પક્ષ રજૂ કર્યો અને કહ્યું, મને બધું સમજાય છે મેડમ, પણ હું જ્યારે હું જીવિત હોવાની સાબિતી આપું છું ત્યારે મને થોડું ખરાબ લાગે છે. તમે પણ સાચા છો, માલિનીએ હસતા હસતા કહ્યું, પણ પૂછ્યું, તમે તમારી દીકરીના જોડિયા બાળકોની સંભાળ રાખવામાં એકલા કેમ છો? તમારી પત્ની? આટલું બોલીને માલિની અટકી ગઈ. શ્યામે તેની ગરદન થોડી નમાવીને કહ્યું, હા, તે ચાર વર્ષ પહેલાં અમારી પાસેથી ભાગી ગઈ હતી. આશ્ચર્યથી ભરેલી માલિનીએ ફરી એકવાર પુસ્તકમાંથી તેના ચશ્માની અંદરથી શ્યામ તરફ જોયું. ડોકિયું કરતી વખતે જોયું તે તેના પિતા સાથે છે.
શ્યામે માલિનીના મનમાં પ્રશ્ન ઊભો થતો હોય તેમ હસતા હસતા જવાબ આપ્યો. શ્યામે પોતાનું નિવેદન પૂરું કરતા જ માલિનીના મનમાં સહાનુભૂતિની લાગણી આવી ગઈ હતી અને કહ્યું, અમારી મેડમને બીજી દુનિયામાં શાંતિ છે. પોતાની સ્વર્ગસ્થ પત્નીની વિદાય વિશે શ્યામની આ રીતે મજાક કરવાની રીત માલિનીને ગમતી ન હતી. માલિનીએ તેની સામે ફરિયાદભરી રીતે ચહેરા કરીને જોયું અને શું આ પણ કોઈ વાત છે? શું કોઈ તેની સ્વર્ગસ્થ પત્નીનો આ રીતે પરિચય કરાવે છે? શ્યામ જે અત્યાર સુધી પોતાની જાત પર હસતો હતો તેણે કટાક્ષભર્યા સ્મિત સાથે કહ્યું, હે મેડમ, તે અચાનક મને એકલો મૂકીને બીજી દુનિયામાં ચાલી ગઈ. હવે તે ત્યાં ખુશ છે અને હું અહીં એકલો છું. હું મારા જૂના દિવસો વિતાવી રહ્યો છું. જ્યાં સુધી તે મારી સાથે હતી, મારી પાસે સમય નહોતો. હવે મારી પાસે સમય જ છે ત્યારે તે મારી પાસે નથી. હવે તમે જ આ બેવફા પત્નીને મને છોડીને ભાગી જવા માટે કહો, પછી હું બીજું શું કહું? માલિની શ્યામની વાત સાથે સૈદ્ધાંતિક રીતે સહમત ન હતી, પણ આવી દર્દનાક ઘટનાને મજાકની જેમ કહેવાની શ્યામની સ્પષ્ટવક્તિથી તે પ્રભાવિત થઈ ગઈ હતી. હવે તેના મનને પુસ્તક કરતાં તેની સામે બેઠેલા શ્યામની વાતોમાં વધુ રસ હતો. માલિનીએ ધ્યાનથી જોયું તો સાવ સફેદ થઈ ગયેલા રેશમી વાળની સાથે સાથે સફેદ ભ્રમર નીચે દેખાતી બંને આંખોમાં ચમક હજુ પણ દેખાઈ રહી હતી. આંખોમાં ઉંમરના કોઈ ચિહ્નો નહોતા. માલિની શ્યામના નિખાલસ શબ્દો તે સારી અનુ સારી રીતે અનુભવી રહી હતી, જ્યારે માલિની સામે બેઠેલો શ્યામ સંપૂર્ણપણે માલિની સામે બેઠો હતો. અહીં શ્યામે બોલવાનું ચાલુ રાખ્યું, મેડમ, હું એક શિક્ષક છું. મને આખી જિંદગી બોલવાની ટેવ પડી ગઈ છે. તમે સિનિયર ઓડિટર રહ્યા છો. તમે આખી જિંદગી દરેકના કામમાં ખામીઓ શોધી હશે. અને આટલું કહીને શ્યામ હસી પડ્યા. શ્યામે જે કહ્યું તે માલિનીને ફરી એકવાર ગમ્યું નહીં, પણ અચાનક માલિનીએ શ્યામની વાત પર શાંત ચિત્તે વિચાર કર્યો અને જાણવા જાણવા મળ્યું કે ભલે તે મજાક હોય, પરંતુ જીવનભર તેના કામ અને વિભાગીય જવાબદારીઓને કારણે તે હંમેશા દરેકની કંપનીમાં પણ હતી. તે ખામીઓ શોધવા અને સુધારવામાં જ વ્યસ્ત રહેતી હતી. તેને યાદ આવ્યું કે તેના ડિપાર્ટમેન્ટમાં એડમિનિસ્ટ્રેટિવ હોદ્દા પર રહેલા તેના સ્વર્ગસ્થ પતિ ક્રિષ્નાએ પણ એક વખત આ જ વાત કહી હતી. પરંતુ તે સમયે માલિની તેના પતિ પર ખૂબ ગુસ્સે થઈ હતી અને એક અઠવાડિયાથી ઘરનું વાતાવરણ ખરાબ કરી દીધું હતું. પરંતુ હવે આ બધાનો મતલબ શું છે? પોતાની યાદોમાંથી બહાર આવીને માલિનીએ શ્યામને પૂછ્યું, સારું, તમને કેવી રીતે ખબર પડી હું ઘરમાં ઓડિટર તરીકે કામ કરતી હતી? ફરી એકવાર હસતા હસતા શ્યામે કહ્યું, મેડમ, હું પણ મારા ઘરમાં શિક્ષક તરીકે કામ આખી જિંદગી બોલતો આવ્યો છું અને હવે પણ જુઓ, હું બોલતો જ રહ્યો છું ને? અને પછી બંને એકસાથે હસી પડ્યા.
માલિની ઘણા સમય પછી આટલું ખુલ્લેઆમ હસતી હતી. તેને આ ખુલ્લા મનનો અને ઉદાસી સહપ્રવાસી શ્યામ પુસ્તક કરતાં વધુ રસપ્રદ લાગતો હતો. માલિનીએ પુસ્તક બાજુએ રાખ્યું અને હસતી રહી અને તેની વાતોમાં ખોવાઈ ગઈ. મોડી રાત્રે બંને જણાએ તેમનું રાત્રિભોજન બુક કર્યું અને તેઓએ ભોજન કર્યું અને એકબીજાના ભોજનનો પણ ઘનિષ્ઠ વાતાવરણમાં ભાગ લીધો. બંનેની અલગ અલગ ટેવો હોવા છતાં એકબીજાને સમજવાના પ્રયાસો ચાલુ જ હતા. શ્યામે સૂતા પહેલા તેની દવાઓ લીધી અને સૂતા સમયે માલિની તરફ વળ્યા અને કહ્યું, "મેડમ, મારી દીકરીનો નંબર નોંધી લો." માલિની ફરી એકવાર શ્યામની આ વિચિત્ર ક્રિયાથી આશ્ચર્યચકિત થઈ ગઈ. શ્યામે હસતા હસતા કહ્યું, "જો હું સવારે ન જાગું તો કમસે કમ તમે મારા ઘરે ફોન કરીને મને જાણ તેને જાણ કરશો." અને આ કહીને હસ્યા. માલિનીને શ્યામની આ મજાક બિલકુલ ગમતી ન હતી. શું કોઈ અજાણી વ્યક્તિ સાથે તેના મૃત્યુની વાત કરે છે? શ્યામ સમજી ગયો અને પોતાની વાત બદલી અને બોલ્યો, "મેડમ, હું સવારે પાંચ વાગે મારા સ્ટેશન પર ન ઉતરું ત્યાં સુધી તમે સૂતા રહેશો. જો અમને બંનેને વાત કરવાનું મન થાય તો નંબર આપો કે નહીં?" માલિનીએ શ્યામનો નંબર પૂછ્યો અને પોતાના મોબાઈલમાં શ્યામ સહયાત્રીના નામે સેવ કર્યો અને ગુડનાઈટ કહીને કમ્પાર્ટમેન્ટની લાઈટ બંધ કરી દીધી. આ વાતને લગભગ બે વર્ષ વીતી ગયા છે. માલિનીના એકલવાયા જીવનમાં રોજ સવારે શ્યામ સહયાત્રી તરફથી પુસ્તકો કે ગુડ મોર્નિંગના મેસેજ આવતા હતા. જેમાંથી માલિનીને હવે આદત પડી ગઈ હતી. તેને જ્યારે પણ રોજ રોજ સમય મળતો, નિયમિત રીતે તે શ્યામના ગુડ મોર્નિંગ મેસેજીસ વાંચતી અને તેનો જવાબ પણ આપતી. વાસ્તવમાં શ્યામના ગુડ મોર્નિંગ મેસેજમાં લખેલી મોટાભાગની બાબતો કાં તો સૈદ્ધાંતિક હતી અથવા તો ઉંમરની આ સીમાએ નકામી લાગતી હતી. પણ શીખવાની કોઈ ઉંમર હોતી નથી. તેમ છતાં આ સંદેશાઓમાંથી એક બે ઉપયોગી વસ્તુઓ મળી આવી હતી. માલિનીને સારું લાગે છે. માલિનીના ચહેરા પરનું સૌથી મોટું સ્મિત હજુ પણ શ્યામે ટૂંકી મુલાકાત દરમિયાન કરેલી નાનકડી મૂર્ખામી હતી, જે યાદ કરીને માલિની હજી પણ સમયાંતરે સ્મિત કરતી હતી. આજે અચાનક માલિનીની તબિયત ખૂબ જ ઝડપથી બગડી હતી. માલિનીના પુત્ર મુકેશને જાણ થતાં જ તે ઓફિસથી દોડી આવ્યો હતો અને માલિનીને હોસ્પિટલમાં દાખલ કરી હતી. તેમની બગડતી તબિયતને કારણે માલિનીને આગામી ત્રણ દિવસ સુધી આઈસીયુમાં દાખલ કરવામાં આવી હતી. ડોક્ટર માલિનીની હાલત વિશે કશું જ કહેતા ન હતા. ડોક્ટરે મુકેશને કહ્યું કે આગામી ચોવીસ કલાક ખૂબ જ સંવેદનશીલ છે, કુદરત ઈચ્છશે તો બધું સારું થઈ જશે. માલિનીના રૂમમાં બેસીને મુકેશ આશાભરી નજરે તેની માતા તરફ જોઈ રહ્યો હતો.
અચાનક માલિનીનો ફોન રણક્યો. તેણે જોયું કે સ્ક્રીન પર શ્યામ સહયાત્રી લખેલું હતું. જિજ્ઞાસાથી મુકેશે ફોન ઉપાડ્યો, પણ તે હેલો બોલે તે પહેલાં જ ત્યાંથી એક મહિલાનો અવાજ આવ્યો, શું માલિનીજી છે? ના, હું તેનો દીકરો મુકેશ છું. મુકેશે પ્રશ્નાર્થ સ્વરમાં પૂછ્યું, તમે કોણ છો? ત્યાંથી એક સ્ત્રીનો અવાજ આવ્યો, હા, હું શ્યામજીની દીકરી વનિતા છું. વનિતા કહેતી હતી, મારા પપ્પાને ગુજરી ગયાને છ મહિના થઈ ગયા છે. તેમના મૃત્યુ પહેલાં તેમણે મને માલિનીજીના આ નંબર પર રોજ એક સુંદર ગુડ મોર્નિંગ મેસેજ મોકલવાની જવાબદારી સોંપી હતી અને જો સતત ત્રણ દિવસ જવાબ ન આવે તો મારે ફોન કરીને માલિનીજીની તબિયત વિશે પૂછવાનું કહેલું હતું. છેલ્લા ચાર દિવસથી મને માલિનીજીની તરફથી ગુડ મોર્નિંગ મેસેજનો કોઈ જવાબ મળ્યો ન હતો. મેં તેથી તેમની તબિયત વિશે જાણવા ફોન કર્યો છે. મુકેશ કંઈ જવાબ આપી શકે ત્યાં સુધીમાં માલિનીના રૂમમાંથી મોનિટર પરની હાર્ડ રેડ લાઇન શાંત અવાજ સાથે સીધી દિશામાં જવા લાગી હતી. આ સહપ્રવાસી સંબંધનો અહેસાસ થતાં મુકેશ ચોંકી ગયો. બીજી બાજુથી મુકેશનો જવાબ સાંભળીને હેલો હેલોનો અવાજ સતત આવી રહ્યો હતો. મુકેશે ગળામાં આંસુ સાથે કહ્યું, આજે તારા પપ્પાની કો-પેસેન્જર જઈને એ જ ડબ્બામાં બેસી ગઈ જ્યાં તારા પિતા કદાચ છેલ્લા છ મહિનાથી તેની રાહ જોઈ રહ્યા હતા. નમસ્તે.